જય Somnath, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મગફળીનો નીચામાં નીચો ભાવ છે 1057 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1345 રૂપિયા પૂરા. ઘઉંનો નીચામાં નીચો ભાવ છે 415 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 562 રૂપિયા પૂરા. તો આગળ આપણે અડદ અને મગનો ભાવ જાણી લઈએ. અડદનો નીચામાં નીચો ભાવ છે 1715 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1845 રૂપિયા પૂરા. મગનો નીચામાં નીચો ભાવ છે 1815 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1941 રૂપિયા પૂરા. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. ચણાનો નીચામાં નીચો ભાવ છે 1035 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1135 રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે 1075 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1304 રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે 801 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 875 રૂપિયા પૂરા. તો તુવેરનો નીચામાં નીચો ભાવ છે 1848 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 2017 રૂપિયા પૂરા. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. બાજરાનો નીચામાં નીચો ભાવ છે 445 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 533 રૂપિયા પૂરા. જુવારનો નીચામાં નીચો ભાવ છે 701 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 841 રૂપિયા પૂરા. તો આગળ આપણે મેથી અને કાંગનો ભાવ જાણી લઈએ. તો મેથીનો નીચામાં નીચો ભાવ છે 1077 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1151 રૂપિયા પૂરા. કાંગનો નીચામાં નીચો ભાવ છે 1049 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1237 રૂપિયા પૂરા.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.